ભાજપને આમ તો કહેવાય છે શિસ્તબદ્ધ પાર્ટી, એટલે કે હાઈકમાન્ડનો આદેશ સર્વમાન્ય, આંખ બંધ કરીને તેના હિસાબથી જ અનુશાસન થાય, કોઈ પણ પ્રકારનું ગેરવર્તન નહીં, કોઈ પણ પ્રકારનો આંતરિક વિખવાદ નહીં, હમ સાથ સાથ હૈ જેવી છબી બધાની સામે. બધા પ્રયાસ તો બહુ કરે છે, પણ ક્યારેક કભી ખુશી કભી ગમ જેવો માહોલ પણ થઈ જાય છે અને બધાને દેખાઈ પણ જાય છે. પણ ભાજપ કાર્યાલયમાં ધબાધબી બોલાવી દે, મારામારી શરૂ થઈ જાય એ તો ભાઈ બહુ કહેવાય નહીં. સુરતમાં ભાજપના નેતાઓ બાખડ્યા હતા તે મામલો તો ખૂબ ગરમાયો છે. એ મારામારી પછી શું થયું, મારામારી કેમ થઈ હતી, આવો જણાવીએ. શિસ્તબદ્ધ પાર્ટીમાં શિસ્તભંગ, ભાજપ કાર્યાલયમાં છૂટા હાથની મારામારી, ખુરશીઓ ઉપાડીને ધબાધબી, મામલો પહોંચ્યો પોલીસ સ્ટેશન. વાત છે સુરતની, જ્યાં ભાજપના કાર્યાલયમાં છૂટા હાથની મારામારી થઈ ગઈ હતી. ખજાનચી શૈલેષ જરીવાલા અને દિનેશ સાવલિયા વચ્ચે ઉગ્ર બબાલનો વિડીયો વાયરલ થયો હતો, જે બાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે. શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયા વિરુદ્ધ મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ દાખલ કરી દીધી છે. જે બાદ વીટીવી ન્યૂઝ પહોંચ્યું દિનેશ સાવલિયાને મળવા અને એ જાણવા કે એ સમયે ઝઘડો થયો કેમ હતો. પણ દિનેશભાઈ તો એમ બેઠા હતા જાણે કંઈ થયું જ નથી.
ઝઘડો ન કહેવાય અમારી દ્રષ્ટિએ, અમે તો રોજ ઝઘડો કરતા જ હોય. કાર્યકરનો સ્વભાવ હોય અને એમાં મારો તો સ્પેશિયલ સ્વભાવ છે, મારે આમ તેમ ન ચાલે. કાર્યાલયમાં સફાઈ હોવી જોઈએ, પાણીની બોટલ ગમે ત્યાં ફેંકીને જતા રહ્યો તો હું ન ચલાવેલો.
હવે ઝઘડો કેમ થયો હતો તે પણ સાંભળો.
એટલે મેં સ્ટાફને કીધું આમ નહીં ચાલે ભાઈ. એટલે એને શૈલેષભાઈ જરીવાળાને કહી દીધું. તો જરીવાળા આવીને મારી ઉપર ગુસ્સો કર્યો, ભાઈ તમે કેમ આને આમ કેમ કયો છો એમ. એટલે મને તો એવું ફિલિંગ થયું ને કે હું કાર્યકર છું, હોદ્દેદાર નથી, એટલે મને આ કહી શકે. એટલે મેં કીધું ભાઈ તમે મને ફરિયાદ ન કરી શકો આવી, અધ્યક્ષ પાસે સ્ટાફ જશે એ એને ફરિયાદ કરશે અને અધ્યક્ષ મને કહેશે. એ કે હું કેમ ન ફરિયાદ કરી શકું, આમ છે તેમ છે. મેં કહ્યું શૈલેષભાઈ તમારું કામ છે બધું પેપર વર્કનું, તમે છીએ કહેવાઓ, મહેતાજી છો, ઈ કરો તમે. તમે કાર્યકરને છેડોમાં ભાઈ, તમે કાર્યકરને દબાવવાની વાત ન કરો તમે. એટલે એમાંથી થોડી ઉગ્ર બોલાચાલી. મેં તમને ન પસંદ હોય તો કાર્યાલય ન આવવી. એ કે નહીં આવવાનું, ચાલ બહાર નીકળ, આમ છે તેમ છે, ને થોડા ઇંગ્લિશના શબ્દ વાપરવા મળ્યા.
વાત મારામારી સુધી કેમ પહોંચી? ભાજપ કાર્યાલયમાં ધબાધબી કેમ થઈ? અને વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો, જે શિસ્તબદ્ધ પાર્ટીમાં શિસ્તતાનો મોટો ભંગ કહેવાય, તેને લઈને પણ દિનેશ સાવલિયાએ પ્રતિક્રિયા આપી છે.
તો એને હાથ ઉપાડ્યો તો ભાઈ મેં કીધું તું હે ને ભાઈ હાથ ઉપાડે એટલે તું કરો થઈ જાય, કાઠિયાવાડી છે લોહી ઉકળી જાય. એટલે એને હાથ ઉપાડ્યો એટલે મેં એમ બચાવ કર્યો, મારા ચશ્મા પડી ગયા. એ યુવા મોરચાવાળો ભાઈ એનો સાક્ષી છે. એટલે પછી એ પાછો મને મારવા દોડ્યો એટલે મેં પછી મારી દીધી એક, એટલે લાગી ગઈ એને. પણ મારા હાથમાં લોહી મરી ગયું છે. તો મને તો અફસોસ થાય છે કે ભાઈ શૈલેષભાઈને કેવું વાગ્યું છે, મારે ખબર પૂછવા જવી પડશે. પોલીસ ફરિયાદ તો ભાઈ સામાન્ય વાતમાં થઈ કે અમે બે કપલમાં ઝઘડવી કે હું તમારી જોડે ઝઘડું તો એક એક સિસ્ટમ છે. પણ વિડીયો બનાવનાર વ્યક્તિ છે એને શિસ્તા પાળી ન કહેવાય. આપણા ઘરમાં ઝઘડો હાલતો હોય તો ક્લિપ બનાવી હું બહાર વેતી કરી દેવાની, વાયરલ કરી દેવાની. તો ભાઈ તું કોના માટે કામ કરશો? આ વિડીયો બનાવ્યો એને પૂછવું જોઈએ, ફરિયાદ એની ઉપર થવી જોઈએ.
દિનેશભાઈ તો એમ કહે છે કે મને શૈલેષભાઈની ચિંતા થઈ ગઈ કે તમને બહુ વાગ્યું તો નથી ને, અને સામે શૈલેષભાઈએ તો તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી દીધી છે. હવે આ મામલે શિસ્તભંગ કરવા બદલ, શિસ્તબદ્ધ પાર્ટીની છબી બગાડવા બદલ પાર્ટી કોઈ એક્શન લે છે કે કેમ તે જોવું રહ્યું. Dhruv Sompura, V T V news, Surat.